નમસ્કાર મિત્રો મિત્રો બેંક ઓફ બરોડા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે B O B Bank of Baroda દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Apprentice માટેની કુલ ચાર હજાર જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતમાં તમે કોઈ પણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા વીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટ, ઓબીસી માટે ત્રણ વર્ષની, પીડબ્લ્યુબીડી માટે દસ વર્ષની, પીડબ્લ્યુબીડી ઓબીસી માટે તેર વર્ષ અને પીડબ્લ્યુબીડી એસસી એસટી માટે પંદર વર્ષની છૂટ આપવામાં આવશે. પરીક્ષા માટે જે ફી છે એ જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે આઠસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી એસટી અને મહિલા ઉમેદવારો માટે છસો રૂપિયા અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, જેમાં તમારે ઓનલાઈન ટેસ્ટ આપવાનો રહેશે. ત્યાર પછી ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારે પસંદગી કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે તો તમે અહીંયા બે ઓફિશિયલ તમને વેબસાઇટ આપવામાં આવેલી છે. એક એનએટીએસ પોર્ટલ છે, જેમાં N A T S education dot G O V dot in આ વેબસાઇટ પર જઈને તમે એપ્લાય કરી શકો છો અને એક N A P S portal apprenticeship India dot G O V dot in આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે એપ્લાય કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. અહીંયા જે અને તમારે તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. તમારા જે ડોક્યુમેન્ટ્સ હોય, ફી ભરવાની થતી હોય ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.